NDAએ તેજ કરી નવી સરકારના ગઠનની કવાયત. ઘટક દળોએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને પસંદ કર્યા પોતાના નેતા. હવે આવતીકાલે ફરીવાર યોજાશે બેઠક. ચૂંટાયેલા સાંસદ રહેશે ઉપસ્થિત. ત્રીજા કાર્યકાળ માટે વિશ્વભરના નેતાઓએ પાઠવેલા શુભેચ્છા સંદેશનો પ્રધાનમંત્રીએ આપ્યો જવાબ. તમામ દેશોનો માન્યો આભાર. દ્વિપક્ષી સંબંધો વધુ મજબૂત કરવાની આશા વ્યક્ત કરી. બહુમતીથી દૂર હોવાને પગલે વિપક્ષોના ઇન્ડી ગઠબંધનને હાલ પૂરતા સરકાર રચવાના પ્રયાસોને આપ્યો વિરામ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાશે. જાતીય સત્તામણીના આરોપી પ્રજ્વલ રેવન્નાના એસઆઈટી રિમાન્ડ આજે થઈ રહ્યા છે પૂર્ણ. રેવન્ના પર ગંભીર કલમો હેઠળ નોંધાયા છે 3 ગુના. દિલ્હી સહિત ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં હવામાનના આવ્યો પલટો. ધૂળની ડમરીઓ ઉડી, હળવો વરસાદ પણ જોવા મળ્યો. આગામી 1-2 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના. ગુજરાતમાં આજથી 7 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત થશે વરસાદ. ભારતીય મૂળની અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સે ત્રીજી વખત અવકાશમાં ઉડાન ભરી રચ્યો ઇતિહાસ. કેનાવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી ભરી ઉડાન. આજે બપોરે સ્પેસ સ્ટેશન પહોંચવાની છે અપેક્ષા. સ્પેસ સ્ટેશન પર લગભગ એક સપ્તાહ કરશે રોકાણ. અને આઈસીસી T20 વિશ્વકપમાં ભારતે જીતી પહેલી મેચ. આયર્લેન્ડને 8 વિકેટે હરાવ્યું. રોહિત શર્માની તોફાની બેટિંગે કરાવ્યો ફાયદો. હવે 9 જૂને પાકિસ્તાન સામે ભારતની ટીમનો મુકાબલો.